હે ને આપણે આવી ગયા છે આપણા લોકેશન ઉપર અને જે કયો કે ये કાયા કા ક્યા ભરોસા. તો ફટાફટ જઈએ આપણે. અને તમે જોઈ શકો છો આપણે જે આ છે ને એ તો આમ જો મોજ મજા રોગી કરીએ તો ભીખે મરી જાય, કારણ કે પછી કોઈ આપે નહીં આપે. તમને ખબર છે ને, આપણે તો બધા આ રીતનું જે સમી થતી જઈએ આપણે અહીંયા નાખતી જવાનું ને અહીંથી સીધી આપણે ગોડાઉનમાં નાખવાનું છે. આપણું જે ઓપનર ઠેસર તેમાં સાફ સફાઈનું કામકાજ ચાલુ છે. ઓગણીસો નેવુંના મોડલ ઉપર ઓલી ગધેડી નથી ને ગધેડી દબાઈ જાય મગફળીમાંથી તમે જોઈતી. તો આપણે છે ને જે મગફળી નાખવા માટેનું જે ગોડાઉન છે તે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, વેસ્ટ ના થાય તો ફર્સ્ટ ક્લાસ આપણે રેડી કરી દીધું. અને હવે આપણે જે રામ રામ ને જય નથરાજ બધાને, કેમ છો બધા મજામાં? બધા મજામાં હોય, હસતા ખેલતા હોય અને રાજી હોય ને બસ આવી જ રીતના રાજી રહ્યો, મોજ મજામાં રહ્યો, હસતા ખેલતા રહ્યો, બૂચ મારતા રહ્યો, રોલ મારતા રહ્યો અને સાથે સાથે અબોલ જીવોની અને જરૂરિયાતમંદોની મદદ હંમેશા કરતા રહ્યો અને એની માટે હંમેશા આગળ આવો, એની હેલ્પ હંમેશા કરો. આપણી સવાર તો કેવની થઈ ગઈ છે અને આપણે ઉઠીને સીધા આવી ગયા આપણી છત ઉપર, મકાનની છત ઉપર. અને અહીંયા આવીને આપણે પાણીના ટાંકા ભરીએ છીએ. તો અહીંયા આપણે ચાલુ કર્યું હતું પાણીના ટાંકા ભરવાનું, ત્યાં તો લાઇટ ગઈ અને બીજું પણ આપણું કામ ચાલે છે, મગફળીનું જે સાફ સફાઈ કરવાનું કામ ચાલુ છે. આપણે તેને ગોડાઉનમાં ભરીએ છીએ તો તે પણ કામ ચાલુ છે અને ઓપનર પણ ચાલુ છે. અને આજે આપણે બપોર પછી કદાચ આપણે વાવવાનું પણ થશે તો બધું કામ ભેગું છે. તો ધીરે ધીરે તમને અપડેટ આપું કેવી રીતના છે, શું છે. બાકી તો ધબધબાટી બોલતી રહે, આપણે બધા મોજ મજા કરાવતો રહીશ. અને બસ આવી જ રીતના જિંદગીમાં આવે ત્યારે હસતો ખેલતો એક દિવસ આપણે બધાને જવાનું છે, એટલે કોઈને રહેવાનું નથી. क्योंकि ये काया का क्या भरोसा कब निकल जाए, कल हंसता खेलता यो भी सबसे बीच से चला ही जाए। ये काया का क्या भरोसा कब कहाँ चला जाए, कल जो हंसता खेलता था वो फिर उड़ के कहाँ चला जाए। जिंदगी है जी लो यारो मौज मस्ती में, और बूच रोल करते जाओ साथ साथ। ये આ ગીત બીત નથી, આ તો મેં મારું બનાવ્યું છે, કર્યું જોડી જોડીને. તમને ખબર છે મારા પહેલે જ છે, ગમે ગીત ગમે એમ બનાવી નાખું. એવું બધું છે. મોજ મજા સાથે આપણું કામ પણ આપણે કરતા જઈએ, નહીં તો આમને આમ જો મોજ મજા રોગી કરીએ તો ભીખે મરી જાય, કારણ કે પછી કોઈ આપે નહીં આપે. તમને ખબર છે ને, આપણે તો બધા ગુસ્સા હાથ કરે કે એ શેટા મરો અહીંયા કોઈ મરજોમાં કાંઈ છે નહીં, આવતા નહીં, શેટા જોઈને જ ના પાડી દે. આ તો હવે થોડુંક આપણું નામ થઈ ગયું વિડીયોમાં તો દયા છે માતાજીની, કોઈ ના નથી પાડતું. હજાર પાંચસો જોઈએ તો કારણ કે ખાતામાં નાખી દે તો આપણું દી દીકરી જાય હાલે, પણ આપણે એવું કંઈ કરવું નથી, બરોબર? કારણ કે થોડું લાંબુ હાલે ને આપણું પૂરું થઈ જાય, એટલે એવું બધું છે. તો અત્યારે આપણે ધબધબાટી બોલાતા તો સત ઉપર, અને હવે જઈએ આપણે આગળ આગળ તમને અપડેટ આપું, મોજ કરાવું, પ્રોસેસ આપણે શું ચાલે છે શું ચાલે છે. બાકી તો કાલનો વ્લોગ તમે જોયો જેમ આપણે મફતની મોજ બોલાવી લગ્નમાં, પણ બહુ તમને અપડેટ ના આપી શકો કારણ કે અહીંયા પછી મહેમાનો હતા અને આપણે પેલામાં ગયા હોય એટલે પછી આમ વિડીયો લઈને આમ વ્લોગિંગ ઉતારતા હોય તો બધાને એમ થાય કે આ શું આ ઠેકડે આવ્યા, એટલે એવું કાંઈ ન થાય. પણ આપણે ખાલી એક રિસ્પેક્ટ તરીકે ગયા હોય, આપણે એક મહેમાન તરીકે ગયા હોય તો હાજરી દઈએ અને પાછા ભાગી આવીએ. તો મેં કીધું ચાલો તમને બે ઘડી મોજ મજા કરાવી દો. તમને કહેતા કહેતા કે લગ્નમાં તો ગયો પણ બ્લોગ ઓલું લગ્નનું તો ન બતાવ્યું, એટલે એ માટે થઈને પછી આપણે થોડુંક શૂટ તમને બતાવી દીધું હતું, એ રીતનું બધું હતું. અને હવે મફત બૂચ જ મારવાનું છે. બે ચાર દિનનું આપણે ભીડ છે, કામ છે, કામ પતી જાય પછી આપણે રખડવાનું છે, મોજ જ કરવાની છે મફતની અને રોલ જ મારવાની છે. તો ચાલો ફટાફટ જઈએ આપણે અને આપણું કામ ક્યાંક પૂગ્યું, કેવી રીતે ચાલે છે, બધું તમને અપડેટ આપું, બરોબર? હા, એ હે ને આપણે આવી ગયા છે આપણા લોકેશન ઉપર અને જ્યાં આપણું મગફળીનું કામ ચાલુ છે, જે સાફ સફાઈ કરવાનું, જે સમી કરવાનું, સાફ સફાઈનું જે કામ ચાલુ છે તો તે તમને બતાવું. અને આપણે માણસોની દયા થઈ ગઈ છે તો મળી ગયા છે, તો કાંઈ ઉપાધિ જેવું છે નહીં, એટલે માતાજીની દયાથી સારું કામ ચાલે છે. તો એ બાજુ જઈએ અને તમને બતાવું. તો ચાલો ફટાફટ જઈએ. બીજું કાંઈ નહીં, તમને એમ થતું હશે કે હસમાં હસમાં કાં ગેપ મારે રાખે, પણ મારે શું એવી આદત છે. તો ફટાફટ જઈએ આપણે. અને તમે જોઈ શકો છો આપણે જે આ છે ને એ તો આપણી ખેતરની પડી છે અને થોડીક ઓલી બાજુ પડી છે, હજી બધી બાસકા ભર્યા છે બીજા. એ આપણે જે ખેતરની હતી ને ઉપર તો ઉપર નીકળી હતી ને એક જ ફેરે વીણી હતી આપણે, કારણ કે આજ વખતે ઓલું હતું ને વરસાદ જેવું, એટલે પછી સરખી માંડવી આપણે વીણી ના શક્યા મગફળી, કારણ કે પછી આપણે બીજો પાક છે ને એ વાવવાની ઉતામળ હતી. એટલા માટે થઈને જો આપણે સમી કરવાનું ચાલુ છે, તમે જોઈ શકો જે કુચ્છો નીકળશે ને તે વીણવો પડશે. એટલે આ રીતનું બધું ચાલુ છે, તમે જોઈ શકો. સમી કરવાનું કામ ચાલુ છે, આ રીતની બધી પ્રોસેસ થાય છે. અને આ રીતનું જે સમી થતી જાય એ આપણે અહીંયા નાખતી જવાનું ને અહીંથી સીધી આપણે ગોડાઉનમાં નાખવાની છે. તો એ રીતનું છે. અને ઓલી બાજુ તમને બતાવું હમણાં, એ આ બાજુ તમે જોઈ શકો આપણે આ રીતનું આખું ચાલુ છે. આ ઢગલો તો તમે જોયો હતો અને બહુ મોટું છે, માતાજીની દયાથી બહુ સારું થઈ ગયું છે, પણ એ રીતનું છે. અને આપણું કામકાજ ચાલુ છે સાફ સફાઈ કરવાનું. અને આ રીતના બધા ડોલું ભરી ભરી અને આપણે જે મશીન છે આપણું જે ઓપનર થ્રેસર, તેમાં સાફ સફાઈનું કામકાજ ચાલુ છે. અને ધીરે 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 આપણે કામ ચાલુ રાખીએ, કારણ કે તો પછી આપણે મગફળી બધી ગોડાઉનમાં પડી જાય. હજી જો મામો પછી આવે ને તો પછી વળી ભેગું ના થાય, એના કરતાં બધું સાચવી લઈએ ટાઈમસર તો સારું, નકર જો મામો આવી જાય તો પથારી ફેરવી નાખે ને. આપણે આજે આ બધું કર્યું એટલું પૂરું કરી નાખે, જેમ હમણાં આવ્યો તેમ પૂરું કરી નાખ્યું એ રીતનું. એટલે આ રીતનું બધું ચાલુ છે. અને આ ડોલું ભરી ભરી અને બધી આપણે ઓપનરમાં નાખતી જવાની અને ઓટોમેટિક આપણે પાછળથી જે વેસ્ટ માલ હોય, કચરો તો નીકળી જાય અને બીજી મગફળી સાફ થઈ અને ઓલી બાજુ અમને બતાવી તમને ત્યાં નીકળી જાય, બરોબર? એટલે આ રીતનું બધું કામકાજ ચાલુ છે. અને આપણા ઓગણીસો નેવુંના મોડલ ઉપર ચાલુ છે. આપણું જે આ થ્રેસર છે એ ઓગણીસો નેવુંના મોડલ ઉપર, ઓલી ગધેડી નથી ને ગધેડી દબાઈ જાય મગફળીમાં હતી તમે જોઈ હતી. એ રીતનું બધું કામકાજ ચાલુ છે. બસ તો આવી રીતના તમે મોજ કરતા રહ્યો અને હું તો તમને આગળ આગળ અપડેટ આપતો રહું. અને મોજ કરાવતો રહું. તો પાછા મળીએ થોડી વાર પછી, ત્યાં સુધી આપણે થોડુંક આડું અવળું કરી લઈએ, બરોબર ને? કે બાપુ દેખી ગયા તો આગળ ધોઈ નાખશે. તો આપણે છે ને જે મગફળી નાખવા માટેનું જે ગોડાઉન છે તે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, એકદમ સાફ સફાઈ કરી નાખી અને મસ્ત આપણે આ પાથરી દીધું. તમે પાછળ જોઈ શકો, આપણે આ ગોડાઉનમાં બધામાં મગફળી નાખવાની છે. તો આપણે રેડી કમ્પ્લીટ કરી દીધું, નીચે આપણે પાથરી દીધું જેથી કરી અને વેસ્ટ ના થાય. તો ફર્સ્ટ ક્લાસ આપણે રેડી કરી દીધું અને હવે આપણે જે મગફળી આપણે જે સમી થઈ ગઈ છે, જે કમ્પ્લીટ થઈ ગઈ છે, તે ધીરે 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 આપણે અહીંયા સ્ટોક કરવાનો છે. કારણ કે મામો તમને ખબર છે કે ગમે ત્યાં આવે પૈસા કૈસા વગરની એન્ટ્રી મારી જાય. મામો અને આંબાલા લાતા ગમે ત્યાં આવે કંઈ આપી દે, ગમે ત્યાં વળગી જાય, એટલે ધ્યાન રાખવું પડે. તો આપણે સેફ્ટી માટે બધી સ્ટોક અહીંયા કમ્પ્લીટ નાખી દઈએ બધું, એટલે પછી આપણે બહારનું ટેન્શન ના રહીએ, બરોબર? એટલે એ રીતનું બધું છે. તો આપણે આ કમ્પ્લીટ કરી દીધું અને હવે આગળ આગળ તમને અપડેટ આપું કેવી રીતના નાખીએ હું છે, બરોબર?